જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. દેવશયની એકાદશી નિમિત્તે ખૂબ જ સુંદર ભજન ભજન નીચે લખીને મેં આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હે આવી દેવશયની એકાદશી રે, ઓમ નમો નારાયણ. આવી દેવશયની એકાદશી રે, ઓમ નમો નારાયણ. મારો વાલો પોઢી ગયા આજ રે, ઓમ નમો નારાયણ. મારો વાલો પોઢી ગયા આજ રે, ઓમ નમો નારાયણ. ક્ષીર ગંગામાં મારો વાલોજી બિરાજે, ક્ષીર સાગરમાં મારો વાલોજી બિરાજે. ઈ તો યોગ નિંદ્રામાં પોઢિયા આજ રે, ઓમ નમો નારાયણ. ઈ તો યોગ નિંદ્રામાં પોઢ્યા આજ રે, ઓમ નમો નારાયણ. આવી દેવશયની એકાદશી રે, ઓમ નમો નારાયણ. મારો વાલો પોઢી ગયા આજ રે, ઓમ નમો નારાયણ. વાલો મારો પોઢિયાને ભોળાનાથ જાગિયા, વાલો પોઢિયાને ભોળાનાથ જાગી. ઈ તો કરતા સૌનું રક્ષણ રે, ઓમ નમો નારાયણ. ઈ તો કરતા સૌનું રક્ષણ રે, ઓમ નમો નારાયણ. ચતુર્માસ કોઈ હરીને ભજશે, ચતુર્માસ સૌ કોઈ હરીને ભજશે, એનો ફેરો સફળ થઈ જાય રે, ઓમ નમો નારાયણ. એનો ફેરો સફળ થઈ જાય રે, ઓમ નમો નારાયણ. આવી દેવશયની એકાદશી રે, ઓમ નમો નારાયણ. મારો વાલો પોઢી ગયા આજ રે, ઓમ નમો નારાયણ. એકાદશીના ગુણ જે કોઈ ગાશે, એકાદશીના ગુણ જે કોઈ રે ગાશે, એનો વૈકુંઠમાં વાસ થાશે રે, ઓમ નમો નારાયણ. એનો વૈકુંઠમાં વાસ થાશે રે, ઓમ નમો નારાયણ. આવી દેવશયની એકાદશી રે, ઓમ નમો નારાયણ. મારો વાલો પોઢી ગયા આજ રે, ઓમ નમો નારાયણ.